નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tilakwada નગરના શિવ મંદિરોમાં આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે શિવરાત્રિ એ હિન્દુ સંપ્રદાયનો મુખ્ય તહેવાર છે. આ દિવસે શિવભક્તો અને શિવમાં આસ્થા ધરાવતા લોકો ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. તેમાં વાત કરીએ તિલકવાડા નગરના શિવાલયોની કે જ્યાં તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભક્તો વહેલી સવારથી જ ભગવાન શિવના દર્શન કરવા માટે પહોંચી ગયા. શિવલિંગ પર જલ ચડાવી પૂજા અર્ચના કરી રહ્યા છે. તિલકવાડા નગરમાં આવેલા તમામ શિવાલયો હર હર મહાદેવના અવાજ સાથે ગુંજી ઉઠ્યા છે.
तिलकेश्वर महादेव की जय। आज शिवरात्रि का महापर्व है। भक्त लोग आज सुबह से ही आ रहे हैं भगवान की पूजा अर्चना के लिए और भोलेनाथ के दर्शन कर रहे हैं और भगवान का अभिषेक किया जा रहा है और सभी भक्त हर्ष और उल्लास के साथ शिवरात्रि का त्यौहार मना रहे हैं। और यह शाम को भोलेनाथ की सवारी निकलेगी 7:30 बजे और 12 बजे महाआरती होगी। इसमें सभी भक्त लोगों को दर्शन का लाभ मिलेगा। जय भोले जय।